નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૈનોના આક્રોશ બાદ માંડવી પાસે આવેલ નેમિનાથ જિનાલયના ખંડિત કરાયેલ ભાગની દિવાલ બનાવવાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરાયું. બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ટ હિતેશ ચોકસીએ માફી માંગી. શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતા પોળની બાજુમાં નેમિનાથ ભગવાનનું જૈન દેરાસરની પ્રતિષ્ઠા વડોદરાના પનોતા પુત્ર એવા દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી મહારાજે કરી હતી. આ દેરાસરની બાજુમાં બાંધકામ માટે મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબીથી જિનાલયની દિવાલ પણ તોડી પાડી હતી તથા પેરાફિટ દિવાલ તોડી નાખી હતી ને જિનાલયને નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ દોડી આવ્યા હતા ને મામલો સંવેદનશીલ હતા થતાં પોલીસ પણ હરકતમાં આવી હતી અને આ મામલા સાથે સંકળાયેલ ટ્રસ્ટીઓ, બિલ્ડરો તથા જૈન અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. આ સમગ્ર મામલે બિલ્ડર મનોજ અગ્રવાલ તથા આર્કિટેક્ટ હિતેશ ચોકસી પણ જૈન કોર્પોરેટર રાખીબેન શાહ સાથે વાત કરી મિટિંગ કરી જૈન સમાજ જે પ્રમાણે કહેશે તે પ્રમાણે કરીશું એવી વાત કરતા આજે નેમિનાથ જિનાલય ખાતે મિટિંગ યોજાઈ હતી. આજની ઉતાવળે બોલાવાયેલી મિટિંગમાં જૈન અગ્રણીઓ પૈકી જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખ, સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશ શાહ, વકીલ નીરજ જૈન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ, જૈન કોર્પોરેટર રાખીબેન શાહ, રાજાભાઈ જૈન, વકીલ રોહિત ભાવસાર, અનિલ શાહ, અમિત સાલેચા સહિતના મુખ્ય જૈન અગ્રણીઓ સાથે વાટાઘાટો કરી હતી ને તુરંત રિસ્ટોરેશનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જિનાલય ટ્રસ્ટી મંડળ તથા બિલ્ડર વચ્ચે એમઓયુ પણ કરવામાં આવશે અને આવતા અઠવાડિયે સમીક્ષા બેઠક કરવાનું પણ નક્કી કરાયું છે અને નેમિનાથ જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખે જણાવ્યું હતું.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે સાંજ પડી ગઈ છે, રાત પડવા આવી છે અને આ કોન્ટ્રાક્ટર જે કેતનભાઈ પટેલ છે, તમે જોઈ શકો છો, એ જાતે માણસોને લઈને કામ કરાવી રહ્યા છે અને અત્યારે રાત્રે ને રાત્રે એ લોકો રિસ્ટોરેશનની કામગીરી જે જૈન સમાજની માંગણી છે તે પ્રમાણે કરી રહી છે. આપણા જે બિલ્ડર છે મનોજભાઈ, એ પણ અહીંયા આ કામ પૂરું થાય ઝડપથી એવી એમની પણ શુભ લાગણી છે. એમને પણ પોતે ખેદ વ્યક્ત કર્યો છે, માફી માંગી છે કે ભાઈ, આ જે પ્રકારનું થયું છે, તૂટ્યું છે, અમે દિલગીર છીએ અને અમે પુનઃ આને પાછું સ્થાપિત કરી દઈએ છીએ અને આપણે સાથે રહેવાનું છે, જૈન સમાજની સાથે જ અમે છીએ, આવી એમની વાતચીત છે. અને તમે દર્શક મિત્રો જોઈ શકો છો, અત્યારે રાત પડી ગઈ છે છતાં પણ યુદ્ધના ધોરણે મશીનો ચાલી રહ્યા છે, માણસો છે એ કામ કરી રહ્યા છે અને આ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. ગઈકાલે જે રીતના માંડવી રોડના મહેતાપોળના નાકા ઉપર નેમિનાથ જિનાલય આવેલું છે અને ત્યાં જે રુચિતા બિલ્ડર્સ છે એમના દ્વારા દેરાસરની દિવાલ વગેરે જેને પોચીને પાડી દીધી અને જે કંઈ સમસ્યા ઊભી થઈ અને આના કારણે જૈન સમાજમાં રોષ ફાટી નીકળ્યો, જૈનોના ધાડે ધાડા ઉતરી આવ્યા અને ત્યારબાદ એ લોકોએ આગળ કોર્ટ રાહે પણ અ, કામ કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે એટલે કે આજે બિલ્ડર અને એમના જે લોકો છે એમને ખ્યાલ આવ્યો અને એ લોકોએ કીધું કે ભાઈ, તમે કંઈ પણ કરતા પહેલા આપણી સાથે બેસીએ. તો આપણી સાથે સમસ્તના જે પ્રમુખ છે પ્રકાશભાઈ શાહ, એ પણ એ બેઠકમાં હતા, નીરજભાઈ જૈન હતા, રાખીબેન હતા, આ બધા લોકો હતા. તો આપણે એ બેઠકમાં શું વાત થઈ છે દર્શક મિત્રોને જણાવો તમે પ્રકાશ.
ગઈકાલના જે આક્રોશ હતો અને એ આક્રોશના અનુસંધાનમાં દરેક જગ્યાએ એક જ વાત હતી કે કોઈ પણ સંજોગોમાં આની સામે આપણે એક્શન જે પણ લેવા પડે એ એક્શન લેવાના છે અને દરેકે દરેકના સાથ અને સહકાર મળવાના હતા. અને એ લોકોએ કહી દીધું કે તમે જે પણ કક્ષા આગળ વધવું પડે એ કક્ષાએ આગળ વધો. અને ગઈકાલના મીડિયાના સમાચાર, ઇલેક્ટ્રોનિક મીડિયાના સમાચાર ભાઈ શ્રી જે બિલ્ડર જે ખરા અગ્રવાલ એ હિતેશભાઈ પાસે પહોંચ્યા અને એમને લાગ્યું કે કંઈક ભૂલ થઈ છે. અને ખરેખર એવું થયું છે કે બાજુમાં કોમર્શિયલ બિલ્ડિંગ બાંધતા જિનાલયની દિવાલને નુકસાન થયું છે, અંદરના ભાગને કોચવામાં આવ્યું છે અને કદાચ જો થોડું વધારે નુકસાન થયું હોત તો આગળ ઘંટાકર્ણ વીર દાદા અને મણિભદ્ર વીરની પ્રતિમાજીને પણ નુકસાન થવાની શક્યતાઓ હતી જ. એ અનુસંધાનની અંદર આજ રોજ એમને મિટિંગની માગણી કરી અને અમે લોકો સર્વે ભેગા થયા. હકારાત્મક વાતાવરણમાં આજની મિટિંગ સંપન્ન થઈ છે અને જે નુકસાન થયું છે, જે કાંઈ દિવાલ કોચાઈ ગયેલી છે એ તમામે તમામ દિવાલને ફરી રિસ્ટોર કરવામાં આવશે. તૂટી ગયેલી દિવાલને પણ ફરી કાલે ને કાલે ચણવામાં આવશે. એનું મટીરિયલ પણ આવી ગયું છે. યુદ્ધના ધોરણે કામગીરી કરવાની એમની સંપૂર્ણ તૈયારી છે અને સાથે સાથે લાભ પાંચમ બાદ ફરી એક મિટિંગ કરવામાં આવશે, જેની અંદર આગળના લાઈન ઓફ એક્શન નક્કી કરવામાં આવશે એવું આજ રોજ નક્કી થયેલું છે. પણ બિલ્ડર તરફથી સંપૂર્ણ ખાતરી આપવામાં આવી છે કે જે કંઈ આમાં અમારી ભૂલ છે એ ચોક્કસ અમે સુધારી લઈશું અને ધાર્મિક બાબત છે એટલે કદાચ જરૂર પડશે તો વધુ પણ સહકાર આપવો પડશે તો અમે સહકાર પણ આપવા તૈયાર છે અને એમને આજની આ ભૂલ બદલ માફી પણ માગેલી છે. તો આ બાબત અત્યારે આ જગ્યાએ સંપન્ન થઈ ગઈ.
દર્શક મિત્રો, જે બિલ્ડર છે એમના તરફથી હિતેશભાઈ ચોકસી જે આર્કિટેક્ટ છે એ આપણી સાથે છે. હિતેશભાઈ, આ જે ઘટના બની ને એમાં અત્યારે તમારી જે મિટિંગ થઈ એમાં શું નક્કી થયું છે જરા જણાવો.
આજ રોજ સવારે અમને સમાચાર થકી અમને ખબર પડી કે આ ખોટું થઈ ગયું છે. અમારા બિલ્ડરને તરત મેં સંપર્ક કર્યો અને જે કોર્પોરેટર મેડમ છે રાખી બેનનો મેં સંપર્ક કર્યો કે બેન, અમારી બિલ્ડરથી કંઈ ભૂલ થઈ ગઈ હોય, આપણે એક સ્થળે ભેગા થઈએ અને એનું સંપૂર્ણ રિસ્ટોરેશન કરી દઈશું. આ સિવાય કંઈ પણ અમારાથી મદદ થતી હશે તો અમે મદદ કરવા તૈયાર છીએ. આજે બધું જ મટીરિયલ એના માટે મંગાવ્યું છે. હાલમાં દિવાળીનો તહેવાર છે, કોઈ પણ સંજોગોમાં બે દિવસમાં અમે સ્ટ્રક્ચર એન્જિનિયર અમારા છે એમને બોલાવી અને જે કંઈ પ્રોબ્લેમ છે સોર્ટ આઉટ કરીશું. કાલથી બે દિવસમાં સંપૂર્ણ કામ જે કર્યું છે, અમે બગાડ્યું છે, અમારી જે એ પૂરી છે એ પૂરી કરી દઈશું અને કોઈ સંજોગોમાં દિવાળીમાં પ્રોબ્લેમ નહીં થાય એ ખાતરી આપું છું.
કામ શરૂ થશે કાલથી.
આગળનું કામ અમે નહીં કરીએ જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી કામ એમનું.
આપણી સાથે રોહિતભાઈ જે આ કેસના વકીલ છે, એ રોહિતભાઈ સાથે વાત કરી. રોહિતભાઈ, આજે બિલ્ડર સાથે અને આર્કિટેક્ટ સાથે શું વાત થઈ?
આજે એમણે પાકી ખાતરી વિશ્વાસ આપ્યો કે ધાર્મિક સ્થાન જે છે એની જે વસ્તુને નુકસાન થયેલું છે, જેમાં તોડફોડ થયેલી છે જાણતા અજાણતા, તેને રિપેર કરવાનું પહેલાં અમે પ્રાધાન્ય આપીશું, પછી અમારું કન્સ્ટ્રક્શનનું કામ કરીશું. અને જે જૈન સમાજની જે લાગણી દુભાયેલી છે એ લાગણી ના દુભાય તથા અમને પણ કામમાં સુગમતા પડે અને તમારું દેરાસરનું પણ લાગણી દુભાય નહીં, તે રીતના એક જોઈન્ટ મિટિંગ કરી અને એક એમઓયુ બનાવીશું ને એના પ્રમાણે અમારે કામ કરવાનું છે અને એની એ રીતના રણનીતિ નક્કી થયેલી છે.
રાખીબેન ભાજપના કોર્પોરેટર પણ છે, તેઓ પણ મિટિંગમાં હતા, શું કહેશો?
અ, કાલે જે નેમિનાથ દાદાનો દેરાસરની વાત હતી એના માટે આજે સામેથી જ એ લોકોએ આર્કિટેક્ટે અને બિલ્ડરે આપણો કોન્ટેક્ટ કર્યો કે એક વખત ખાલી મિટિંગ કરી લો, અમારાથી જે કંઈ પણ અ, નુકસાન થયું છે એની માટે અમે તૈયાર છે. અને એમને એવી બાહેધરી આપી છે, એમને એમના મટીરિયલ પણ ઉતારી દીધું છે કે જે દિવાલને નુકસાન થયું છે અમે ટોટલી બનાવી આપીશું. અને લાભ પાંચમ પછી ફરીથી એક ડિટેલ મિટિંગ થશે કે જેમાં એમઓયુને જે આપણે ક- નક્કી કરવાનું છે એ રીતે હવે આપણે બધું લેખિતમાં જ લઈશું. અને ત્યારબાદ આગળનું એમને અ, માફી પણ માંગી છે કે અમારાથી જો ધાર્મિક લાગણી દુભાઈ હોય તો એના માટે અમને માફ કરી દો, અને અમે કે પહેલાં અમે આ રિસ્ટોરનું દિવાલ કરીશું અને ત્યારબાદ દેરાસરને નુકસાન ના થાય એવી રીતે જ અમે અમારું કામ આગળ ચાલુ કરીશું, એવી બાહેધરી આપી છે. એ બે સાથે અમને.
નીરજભાઈ, તમે શું કહેશો? કેમ કે બિલ્ડરો કાયમ બોલીને ફરી જતા હોય છે, તમે વકીલ તરીકે મિટિંગમાં હાજર હતા, તો તમે શું કહેવા માંગો છો?
આ જે જૈન સમાજની લાગણીનો જે પડઘો પડ્યો, સંપૂર્ણ જૈન સમાજ જે પ્રકારે ભેગો થયો અને એનાથી આગળ વધીને બિલ્ડરને પણ ધ્યાનમાં આવ્યું કે આ તો જૈનોની તાકાત ભેગી થઈ જશે તો શું થશે, એટલે મિટિંગમાં એમણે તરત કબૂલ કર્યા અને હમણાં ને હમણાં આ દિવાલ બાંધવાનું શરૂ કરે છે. આજે રાત સુધીમાં દિવાલ જે તૂટી ગઈ છે એ ભાગ હમણાં જ બાંધવાનું શરૂ કરે છે અને રાત સુધીમાં દિવાલ પૂરી કરશે અને પછી બાકીનું જે કંઈ કામ છે એ આગામી દિવાળી પછી જે બધા માણસો આવે ત્યારે બેસી એમઓયુ વગેરે કરવાનું. પરંતુ આનાથી એક વાત સ્પષ્ટ થાય કે લોકોને એવું ધ્યાનમાં છે કે જો જૈનો ભેગા થઈ જાય, જૈનો પોતાની તાકાતની વાત પર ઉતરી આવે તો ઈચ્છે કરાઈ શકે.
અને બહુ સકારાત્મક વાતચીત કરી છે અને એમને ખાસ એક વાત કરી કે જે કંઈ ગઈકાલે ભૂલ થઈ છે એના માટે હું માફી માગું છું, સ્વીકાર્ય છે.
સ્વીકાર્ય છે અને દિલગીરી અભિનવે છે કે ખોટું થઈ ગયું છે, આ મંદિરનું કામ છે.
એટલે ટૂંકમાં એમને ભૂલનો અહેસાસ થયો છે, ખ્યાલ આવી ગયેલો છે અને એ ટુ મચ પોઝિટિવ. અને અત્યારે તાત્કાલિક
નરેશભાઈ, અત્યારે જે કામ ચાલી રહ્યું છે એનાથી સંતોષ છે?
અમને સંતોષથી એ કહે છે કે અમે આ ટેમ્પરરી બનાવીએ છીએ, પછી પાકું બનાવીને આપીશું તમને, અને એની
અત્યારે પુનઃસ્થાપિત કરી દે
આ
ગેરંટી.
છે.
સિવાય પણ તમને કંઈ હશે નુકસાન અમારે થશે, કંઈ કરવું છે તમે કરી આપીશું, એ બે ધડક કરીશું મંદિરના દ્રષ્ટિથી, તો વ્યક્તિગત દ્રષ્ટિથી નહીં.
ટૂંકમાં પોતે પણ ધાર્મિક ભાવના.
ધ્યાના, શું કહે છે બેટા તું?
આ નેમિનાથ ભગવાનની મૂર્તિ જેટલી ચમત્કારી છે ને કે આનું ફટાફટ નિરાકરણ આવી જ જાય, એક જ દિવસમાં આવી ગયું.
આવી જ જાય. વાહ, બહુ સરસ.